મહાદેવ મિત્રો, કેમ છો બધા? મજામાં? મજામાં જઈશો. આપ સૌનું મારી ચેનલ ફ્લાઇંગ ફાલ્કોન ઓફિશિયલ ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે આવી ગયા છે શ્રી જામવંતજીની ગુફાએ, રાણાવાવ ગામ, બરોબર. અને આ ગુફા છે એ જાંબુવંતજીએ પોતે બનાવેલી છે. ને ગુફામાં અત્યારે વિડીયો શૂટિંગ, ફોટોગ્રાફીની હવે મનાઈ આવી ગઈ છે અંદરની સાઈડ, બરોબર. બહાર તમે બધું કરી શકો, અંદર નહીં. ગુફામાં જવાનું, દર્શન કરવાની છૂટ જ છે. કેટલા બધા શિવલિંગો છે અંદર, જે સ્વયંભૂ છે, કોઈએ બનાવેલા નથી, એની જાતે સ્વયંભૂ છે શિવલિંગ. હજી ગુફામાં ઉપરથી પાણી ટપકે છે ઘણી જગ્યાએ. જ્યાં જ્યાં પાણી ટપકે છે ત્યાં ત્યાં શિવલિંગનું નિર્માણ થયું છે. તમે અંદર જાશો તો તમને એ દર્શન થવા માટે મળશે. તમે અંદર જાજો ને એટલે જોજો, પાણી ટપકતું હોય છે. અને એ દરેક ઋતુમાં ટપકે છે, એવું નથી કે ચોમાસામાં, ઉનાળામાં પણ ચાલુ હોય, શિયાળામાં પણ ચાલુ હોય. શિયાળો, ઉનાળો, ચોમાસું ત્રણેય ઋતુમાં ચાલુ હોય છે. જ્યાં જ્યાં પાણી ટપકે છે ત્યાં ત્યાં શિવલિંગનું નિર્માણ થયું છે, બરોબર. તો તમે એ અંદર જઈને જોજો. અને અંદર તો તમને એમ જ થશે કે આપણા ઘરે એસી હોય ને ભાઈ, એ એસી ટૂંકું પડે એટલામાં સમજી જાઓ. એટલું બધું ઠંડુ વાતાવરણ છે ગુફાની અંદર, ટોટલી નેચરલ. બાકી બધું બહુ મસ્ત છે અહીંયા. ગાર્ડન એવું પણ છે, મંદિર છે. એક રૂમ એવો છે જે લગભગ મારા ધ્યાનમાં તો ખબર નથી, ક્યાંય બીજે કદાચ હોય તો ખબર નથી, બાકી નથી. આખો રૂમ ઘડિયાળનો, જાત જાતની તમને ઘડિયાળની વેરાયટી તમને એ રૂમમાં જોવા મળશે. એ અહીંયા રાખેલી છે, ત્યાં પણ હું તમને લઈ જાઉં. વિડીયો આખો જોજો, કાપતા નહીં, તો તમને જોવાની મોજ આવશે. ચાલો મારા ભેગા અંદર. ને ભાઈ બાકી તો વૃક્ષો તમે જોઈ જ શકો છો. હું વૃક્ષ પ્રેમી છું ભાઈ, બરોબર. મારા દરેક વિડીયોમાં લગભગ હું બોલતો જઈશ કે ઘણા બધા વૃક્ષો આ છે, બરોબર, ઝાડવા. મને વૃક્ષો પહેલેથી જ પસંદ છે. એટલે વૃક્ષો તમે જોઈ શકો, ઘણા બધા છે પાછળ જુઓ. અને આ જુઓ, તમને હવે હું બેક કેમેરો કરી જુઓ ભાઈ, આ જામવંતજીની ગુફાનો એરિયો બહુ વિશાળ છે, ઘણો બધો મોટો છે. વાં ગેટ છે સામે ત્યાંથી, અને વાં સામે લખ્યું જ છે કે જાંબુવંતની ગુફા તરફનો રસ્તો, એટલે ત્યાં ગુફા છે. બાકી જુઓ તમે સીન સિનેરી.
ભાઈ બહુ મસ્ત એવી જગ્યા છે ખરેખર, અને આ જગ્યાએ તો જરૂર આવજો. પોરબંદર જિલ્લો લાગુ પડશે, રાણાવાવ તાલુકો. એટલે પોરબંદર બાજુ તમે જિલ્લામાં આવો જરૂરથી આ જગ્યાએ તો આવજો જ. જુઓ સામે લખ્યું છે ઘડિયાળના રૂમ તરફ જવાનો રસ્તો. ભાઈ બધા મુલાકાત લેજો અને ખૂબ વિશાળ જગ્યામાં નિર્માણ કરેલું છે આ બધી. જો હું તમને દેખાડું હવે. જો ભાઈ આવી રહ્યા ઘડિયાળ રૂમ. જુઓ તમે, બધી ચાલુ છે ઘડિયાળ, અવાજ પણ તમને સંભળાતા હશે. તો ભાઈ તમે જોયું જ હશે, આખો રૂમ ઘડિયાળોથી ભરેલો. ઘડિયાળને સંપર્ક ટૂંકમાં ટચ કરવાની મનાઈ છે, ખાલી આંખેથી જોવાનું, અને એ બરોબર છે. બાકી તમે જોઈ શકો. અને હા, એક ગુફા અહીંયા છે જે જાંબુવંતજીની, એ ગુફામાંથી એક ગુફા પણ એવી છે કે જે ડાયરેક્ટ બેટ દ્વારકા નીકળે છે. બેટ દ્વારકા પણ આ ગુફાનો બોર્ડ મારેલો હશે, બરાબર, મારેલો હતો જ, હજી રાખ્યો જ હશે, ફરી બંધ છે. અહીંયાથી આ ગુફા ડાયરેક્ટ બેટ દ્વારકા નીકળતી અને બેટ દ્વારકાથી ડાયરેક્ટ અહીંયા નીકળતી. અને આ ગુફા એ છે, હું તમને કહું ને, જ્યાં જાંબુવંતજી અને આપણા ભગવાન શ્રી કૃષ્ણનું યુદ્ધ થયું હતું, એ આ ગુફા, બરોબર. તો તમે જોજો, તમને અંદાજો આવી જશે. અને બાકી બહુ મસ્ત એવું છે, આવવા જેવું છે, ફેમિલી માટે પણ બહુ સારું છે. બહુ વિશાળ જગ્યામાં નિર્માણ કરેલું છે. તમે ફેમિલી માટે આવો, ફેમિલી લઈને ટૂંકમાં તો 3-4 કલાક તમારી આરામથી અહીંયા નીકળી જાય, ફરવામાં જ, બધી જોવામાં. તો ભાઈ આવજો અહીંયા, મુલાકાત લેજો. અને હા, વીડિયો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરતા ભૂલતા નહીં. સારું, ચાલો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. મહાદેવ.